લે આ મેલડીમાં ચડીને બેઠી છે, બોલ નવરી થઈ ગઈ?
હા, નવરી થઈ ગઈ જો.
તો હાલ બે ત્રણ રીલ બનાવી નાખી, બે ત્રણ વિડીયો બનાવી નાખી. હાલો હાલો બનાવી નાખી તાર.
હાલો હાલો, બનાવી નાખી, હાલો.
હા તો તું ઘડીક વાર બેસ, હું નાતો આવું.
એ તમે નાવ કે ન નાવ, આ કંપની કલરમાં કાંઈ ફેર નહીં પડે. હેલો, બીજું શું કહું છું તમને, એક 500 ની નોટ પડી હોય અને એક 200 ની નોટ પડી હોય તો તમે બે માંથી કઈ ઉપાડો?
શું કેસ વળી તું? હા, હું તો 500 ની જ ઉપાડું ને.
એ તમારી ડોહી 500 ની 200 ની બે ઉપાડાય. એટલે વાતથી ગણેશ ચતુર્થી ચાલુ થઈ ગઈ, ખબર છે તમને?
હા, ગણપતિ દાદા નો ઉત્સવ ચાલુ થઈ ગયો આજ.
હા, હું તો રોજ ગણપતિ બાપાને પ્રાર્થના કરવા જઈશ.
શું વળી પ્રાર્થના કરવા જાય છે?
ગણપતિ બાપાને કહે કે તમને કેટલાય બધા પૈસા આપે,
પણ એમ નહીં, કેટલા બધા પૈસા મને આપશે તો પછી તું શું કરીશ?
તો તમારી પાસેથી હું લઈ લઈશ. શું કહું છું એલા,
શું કેસ વળી તું?
તમે રસ્તામાં જતા હોય અને તમને એક 2000 ની નોટ પડી દેખાય અને એક 500 ની નોટ પડી દેખાય, તમે બે માંથી કઈ ઉપાડો?
2000 ની જ ઉપાડું ને કાંઈ.
એ તમારી ડોહી 2000 ની નોટ તો કેદુની સરકારે બંધ કરી દીધી. હે એલા, શું કહું છું તમને, આ તમારા જીવનમાં તો તકલીફો ને કઠણાઈ તો બહુ જ હો.
શું કેસ વળી? શું કરું તો મારે શું કરું?
એ તો અમે ભોગવી છે, તમે ભોગવો. હે એલા, શું કહું છું તમને, કાલ તમે ડોક્ટર ને દેખાડવા ગયા હતા, ડોક્ટરે શું કીધું તમને?
શું કેસ વળી તું? ડોક્ટરે એમ કીધું કે તમારે ચા નું વ્યસન બહુ વધી ગયું છે, કે ચા છોડવો પડશે.
તો તમે શું વિચાર્યું?
આપણે છોડી દીધો ને?
શું ચા છોડી દીધો?
ના, ચા થોડો છોડાય, આપણે ડોક્ટરે છોડી દીધો. આપણે છે ને છોકરા હાટુ છોકરી જોવા જાય ને એટલે બધી પૂછપરછ તું હરખી કરજે હો.
શું પૂછપરછ કરવાની?
રાંધતા સીનતા આવડે છે કે નહીં, હંજવારી પોતા આવડે છે કે નહીં, અત્યારે ભણતર વાળી છોકરી હોય આવડે છે કે નહીં પૂછવું જ પડે ને.
એ અત્યારે રાંધતા ચિંતા ને એવું પૂછવાનું ન હોય.
તો શું પૂછવાનું હોય?
પેલા એ પૂછો કે ઘરનું ખાય છે કે નહીં?
એટલે આ બોલો ઉપર બેઠી છે, અહીંયા ઉપાધિમાં છે ને આ ઉપર બેઠી છે.
કા વળી શું ઉપાધિ છે?
છોકરાને કોલેજ નું એડમિશન કરાવવાનું છે, સરકારીમાં કરાવી નાખું.
મારો છોકરો સરકારીમાં ભણશે જ નહીં. મારા છોકરાને તો ઇન્ટરનેશનલ કોલેજમાં જ એડમિશન કરાવવું છે. ભલે મારે પારકા કામ કરવા પડે, ભલે મારે પારકી મજૂરી કરવી પડે, હું કરીશ.
એ પારકા કામની વાત તો એક બાજુ રહી, પેલા ઘરના કામ તો પૂરા કરી, અડધા હું કરું છું.
આમ દેખાડ તો, આમ હાથ સીન તો, આમ હાથ સીન. કેમ દીધી ડીશ?